નમસ્કાર દોસ્તો, જોવાના છે આજે પીએમ કિસાનનો ઓગણીસમો હપ્તો ક્યારે આવશે તેની તારીખને લઈને મિત્રો થોડાક સમાચાર સામે આવ્યા છે. જોવાના છે દેવા માફી અંગે નવી માહિતી પ્રાપ્ત થઈ. ત્યાર પછી દોસ્તો ખેડૂતોને મળશે પચીસ હજાર રૂપિયા સહાય, શું કરવું પડશે તેની માહિતી. ખેડૂતોને મળશે નવા વર્ષની મોટી ભેટ. ત્યાર પછી દોસ્તો જનધન ખાતા ધારકો ધ્યાન આપે, શું કરવું પડશે નવી અપડેટ. રેશન કાર્ડ ધારકોને ફાયદો થશે. ત્યાર પછી જોવાના છે રાશન કાર્ડ ધારકો ધ્યાન આપે, કેવાયસી વગર શું થશે, પેટ્રોલ ડીઝલના ભાવ ઘટશે. તો આ તમામ સમાચારો વિગતવાર જોતા પહેલા ખાસ કરીને અમારી ચેનલમાં નવા જોડાણા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. જોઈએ દોસ્તો તમામ સમાચારો વિગતવાર. સૌપ્રથમ દોસ્તો વાત કરીશું ઓગણીસમાં હપ્તો પીએમ કિસાનનો ઓગણીસમો હપ્તો ક્યારે આવશે. પીએમ કિસાન યોજનાનો હપ્તો વર્ષની અંદર ત્રણ વખત આવે છે, મતલબ કે હપ્તાની રકમ દર ચાર મહિનામાં આવતી હોય છે. અઢારમો હપ્તો ઓક્ટોબરમાં આવ્યો હતો અને ઓગણીસમો હપ્તો ચાર મહિના પછી એટલે કે ફેબ્રુઆરી બે હજાર પચીસમાં આવશે. જો કે હજુ સુધી સરકારે ઓગણીસમા હપ્તાને લઈને કોઈ સત્તાવાર માહિતી આપી નથી, પરંતુ દોસ્તો નવ્વાણું ટકા ગણતરી મુજબ બે હજાર અને પચીસની અંદર ફેબ્રુઆરી મહિનાના પહેલાથી બીજા અઠવાડિયાની અંદર આ હપ્તો આવી શકે છે. ત્યાર પછી દોસ્તો વાત કરી છે દેવા માફી અંગે નવી માહિતી પ્રાપ્ત થઈ. દેવા માફ કરવાને લઈને સરકાર અને ખેડૂતો આગેવાનો વચ્ચે ફરી એકવાર મામલો ગરમાયો. આ વર્ષ કમોસમી વરસાદ અને બજારમાં મંદીને કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે અને ખેડૂતો પાસે જૂના દેવા ભરવા માટે પણ પૈસા નથી, જેથી કરીને ખેડૂતોએ દેવાના ભારમાંથી રાહત આપવા દેવા માફ કરી ખેડૂતોને રાહત અથવા તો સહાય આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જ્યારે છેલ્લા પંદર વર્ષમાં દરેક રાજ્યોમાં ખેડૂતોના દેવા માફ થયા છે, તો આપણા ગુજરાતમાં કેમ નથી થયા? જ્યારે આ વખતે ફરી એકવાર ગુજરાતની અંદર રાજ્યમાં ભાજપની સરકાર બની, જેને ધ્યાનમાં રાખીને રાજ્યમાં ફરી એકવાર દેવા માફીનો મુદ્દો સરસામાં આવ્યો. જ્યારે મિત્રો તેલંગાણાની અંદર ભાજપ સરકારે ખેડૂતોના દેવા માફ કરી દીધા હોય તો ગુજરાતની અંદર કેમ નહીં, આને લઈને આવી માહિતી પ્રાપ્ત થઈ હતી. ત્યાર પછી વાત કરીશું ખેડૂતોને મળશે રૂપિયા પચીસ હજારની સહાય. ગુજરાત રાજ્યના ખેડૂતોને પૂર, દુષ્કાળ અને અતિવૃષ્ટિ જેવી કુદરતી આપત્તિઓમાં રાહત આપવા ઓગસ્ટની અંદર બે હજાર વીસના રોજ ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શરૂ કરવામાં આવી. ગુજરાત કિસાન સહાય યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મહત્તમ ચાર હેક્ટર માટે કૃષિ પેદાશના નુકસાનમાં તેત્રીસ ટકાથી સાઠ ટકા નુકસાન વળતર અપાશે. કુદરતી આફતોના કારણે થતા નુકસાનના કિસ્સામાં ખેડૂતોને રૂપિયા વીસ હજારનું વળતર આપવામાં આવશે અને સાઠ ટકા કરતા વધારે નુકસાન હશે તો તેમને વધુમાં વધુ હેક્ટર દીઠ પચીસ હજાર રૂપિયાનું વળતર આપવામાં આવશે.
ત્યાર પછી દોસ્તો વાત કરીશું ખેડૂતોને મળશે નવા વર્ષની ભેટ. દોસ્તો, આ વર્ષને હવે પંદર દિવસ જેવો સમય રહ્યો છે, બે હજાર પચીસનું આગમન થયું રહેશે, તો સરકાર છે ખેડૂતોને કંઈક ભેટ આપવા જઈ રહી છે. જો તમે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થી છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી રહેશે, કારણ કે સરકાર તમને બહુ જલ્દી નવા વર્ષની ભેટ આપવા જઈ રહી છે. આ વખતે બે હજાર રૂપિયા નહીં પરંતુ પાંચ હજાર રૂપિયા પાત્ર ખેડૂતોના ખાતામાં જમા થશે. મિત્રો, બધા ખેડૂતોને નહીં મળે પરંતુ પાત્રતા ધરાવતા ખેડૂતોને મળશે. કોને મળશે તો તમને જણાવી દઈએ કે સરકારે માનધન યોજનાનો હપ્તો તેમજ પીએમ કિસાન નિધિ તરફથી મળેલા હપ્તાને ક્રેડિટ કરવાની તૈયારી કરી રહી છે. તો માનધન હપ્તાના ત્રણ હજાર અને પીએમ કિસાનનો બે હજાર એમ કરીને પાંચ હજાર રૂપિયા છે તે ખેડૂતોના ખાતામાં જમા થશે. જે લોકોએ માનધન યોજનાનો લાભ લીધો છે તેમને મળવાપાત્ર થશે. જનધન ખાતા ધારકો ધ્યાન આપી દે. આપ સર્વે જાણ કરતા હશો, આ પ્રધાનમંત્રી જનધન યોજના બે હજાર ચૌદમાં શરૂ કરવામાં આવી હતી અને હાલમાં બે હજાર ચોવીસ ચાલી રહ્યું છે. આમ તો પૂર્ણ થવામાં આવ્યું છે. મિત્રો, આપણે આગળ વાત કરીએ તે રીતે પંદર વર્ષ પંદર દિવસનો સમયગાળો બાકી છે, એટલે કે જનધન યોજનાને દસ વર્ષ પૂર્ણ કરવા જઈ રહી છે. ત્યારે નાણાં નાણાંઓના સચિવોએ કેમ નાગાર્જુને કહ્યું કે જેટલા પણ ખાતા ધારકો એટલે કે દસ વર્ષની અંદર જેટલા પણ લોકોએ જનધન ખાતા ખોલાવ્યા તેમની કેવાયસીની પ્રક્રિયામાંથી પાસ થવાનું રહેશે. જો કેવાયસી નહીં કરાવવામાં આવે તો તેમને વ્યક્તિગત એકાઉન્ટ બંધ કરી દેવામાં આવશે. દોસ્તો, દસ વર્ષ જેટલો સમયગાળો છે જનધન ખાતાનો પૂર્ણ થયો છે. રેશન કાર્ડ ધારકોને ફાયદો. એનએફએસએ કાર્ડ માટે આવક મર્યાદા રૂપિયા દોઢથી બે લાખ કરવાની સરકારની વિચારણા કરી રહી છે. હાલમાં આવક મર્યાદા રૂપિયા એક લાખ છે. સરકારના આ આવક વધારવાના નિર્ણય બાદ કાર્ડ હોલ્ડરની સંખ્યાની અંદર વધારો થશે અને વધારે ખેડૂતો લાભાર્થી છે એમને રેશન કાર્ડથી આપવામાં આવશે, રેશન કાર્ડ કાઢી આપવામાં આવશે અને ચૂંટણી આવતા પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના અંતર્ગત મફત અનાજ લંબાવવામાં આવી શકે છે. જે લોકોને હજુ સુધી રેશન કાર્ડ નથી તેમને પણ ફાયદો થશે અને નવા રેશન કાર્ડ બનશે અને રેશન કાર્ડની સંખ્યાની અંદર વધારો થશે. દોસ્તો, વાત કરીશું રાશન કાર્ડ ધારકો ધ્યાન આપી દે. ગુજરાતમાં તમામ રાશન કાર્ડ ધારકો ધ્યાન આપે કે જેમને અનાજ મળે છે તે મિત્રો હાલ ડિસેમ્બરમાં મહિનો ચાલી રહ્યો છે. ડિસેમ્બર મહિનાની અંદર હજુ અનાજનું વિતરણ થયું શરૂ થઈ ચૂક્યું છે. મિત્રો, છેલ્લા કેટલાક મહિનાથી રાજકોટ સહિતના રાજ્યભરના રાશનિંગની જે લોકોને રાશન નહોતું મળતું, આ મહિનાની અંદર મિત્રો થોડો પૂરતો જથ્થો છે તે મળવા પાત્ર થયો છે. ગયા મહિના છે પચાસ ટકા જથ્થો ન મળ્યો હતો. આના કારણે રાશન કાર્ડ ડીલરો છે ત્યાં જઈ અને તેમને અપીલ કરી હતી, જેના લીધે આ મહિને વહેલી તકે અનાજ મળ્યું છે અને પૂરતું અનાજ મળ્યું તેવું તેમને દાખલ કર્યું છે.
ત્યાર પછી દોસ્તો, પેટ્રોલ ડીઝલના ભાવ ઘટશે. આવનારા દિવસોની અંદર પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો જોવા મળશે. એટલો પેટ્રોલ અને ડીઝલના ભાવમાં જે બે પ્રકારનો ટેક્સ લાગતો હતો એ ટેક્સ મોદી સરકારે એટલે કે કેન્દ્ર સરકારે નાબૂદ કર્યો છે. તો મિત્રો, મોદી સરકારે આ બંને ટેક્સ નાબૂદ કર્યા છે, જેના લીધે પેટ્રોલ ડીઝલના ભાવની અંદર ઘટાડો થઈ શકે છે. તો આ સમાચાર હતા અગત્યના. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.